બાળકોને ટ્રાફિક પ્રત્યે જાગૃત કરવા અનોખી પહેલ કરવામાં આવી. વડોદરામાં પોલીસે Childrન ટ્રાફિક પાર્ક બનાવ્યો છે. કારેલીબાગ મહિલા પોલીસ સ્ટેશન પાછળ બનાવ્યો છે આ પાર્ક. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ પાર્ક તૈયાર કરાવ્યો છે. પોલીસ કમિશનરના હસ્તે આ પાર્કને ખુલ્લો મૂકવામાં આવ્યો. ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કમાં ટ્રાફિક સંસદ, traffic sign board, traffic signal, ટ્રાફિકના તમામ નિયમોના ભીંતચિત્રો દોરવામાં આવ્યા છે. તો બાળકો અહીં આવી ટ્રાફિક અંગે શિક્ષણ મેળવી શકશે.
આજે આપણા વડોદરા શહેર ટ્રાફિક પોલીસ તરફથી આ બાળકો માટે, નાના બાળકોના ટ્રાફિકના awareness કરવા માટે એક ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના અહીંયા આજે ઇનોગ્રેટ કરવામાં આવેલા છે. અને જો આપણા શહેરના બાળકો માટે જો આ એના જો પ્રસ્તુત કરવામાં આવેલા છે બાળકોને કે આ લોકો આવીને અહીંયા ટ્રાફિક બાબતમાં તમામ પ્રકારના જેટલા બી અમારા ડેઇલી લાઈફમાં જ્યારે અમે રોડ ઉપર જઈએ છીએ ત્યારે આપણે પેડેસ્ટ્રીયન્સ લઈને માંડી ફૂટપાથ માંડી જો રોડ ઉપર, રોડ પછી આપણા ગામડામાં જઈએ તો ગામડાના highway, state highway, national highway, અલગ અલગ જો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ્સ હોય છે એના પૂરા સમાવેશ કરીને અહીંયા ખૂબ સરસ મજાના એક જો ટ્રેક બનાવવામાં આવેલા છે. જ્યારે બાળકો અહીંયા આવે અને પછી પૂરા ટ્રેક પે ફરે તો એના ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારના સાઇનેજ, કઈ પ્રકારના જો ચિહ્નો છે, કઈ શા માટે જો લગાવવામાં આવે છે રોડ ઉપર જો.
વડોદરા પોલીસ દ્વારા કારેલીબાગ મહિલા પોલીસ સ્ટેશનની પાછળ બાળકોના ટ્રાફિક એજ્યુકેશન માટે Childrન ટ્રાફિક પાર્ક બનાવવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે આ Childrન ટ્રાફિક પાર્ક છે કે જેમાં ટ્રાફિકને લગતી તમામ જે બાબતો છે તેનું એજ્યુકેશન બાળકને મળી રહે તે પ્રકારે અહીંયા માહિતી આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા જે તમામ જે પટ્ટાઓ છે, પીળા પટ્ટા, સફેદ પટ્ટા દોરવામાં આવ્યા છે. જે અહીંયા ડિવાઈડર પર જે કલર મારવામાં આવતા હોય છે તે જ પ્રકારે કલર અહીંયા મારવામાં આવ્યા છે. સાથે જ અલગ અલગ સાઇન બોર્ડ અહીંયા જે છે તે મૂકવામાં આવ્યા છે. ટ્રાફિક સિગ્નલ જે છે તે પણ અહીંયા લખવામાં આવે છે. સાથે જ અહીંયા આપ જોઈ શકો છો કે હાઈવે પર જે જગ્યા પર કોઈને જવું હોય તો ત્યાંનું જે સાઇન બોર્ડ છે, દિલ્હી, અમદાવાદ, વડોદરા, એ પ્રકારના સાઇન બોર્ડ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. અને પેટ્રોલ પંપની નિશાની હોય, પાર્કિંગની નિશાની હોય, સાથે જ જો વાત કરવામાં આવે તો જે કોઈ કેટલું ડિસ્ટન્સ છે તો તે ડિસ્ટન્સની કેટલી ગતિની સ્પીડ છે તે બાબતનું સાઇન બોર્ડ અહીંયા લગાવવામાં આવ્યું છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે ટ્રાફિક સિગ્નલ અહીંયા મૂકવામાં આવ્યા છે. અત્યારે જોવા જઈએ તો મોટાભાગના લોકો ટ્રાફિક સિગ્નલનું વાયોલેશન કરતા હોય છે, ત્યારે બાળકોને બાળપણથી જ ટ્રાફિકનું સિગ્નલનું કઈ રીતના એજ્યુકેશન લેવું તે તમામ બાબત અહીંયા ટ્રાફિક જે પાર્ક છે તેમાં મળી રહેશે. સાથે જ આપ ત્યાં સામે એક સાઇન બોર્ડ જોઈ રહ્યા છો, જેમાં ઇન્ફોર્મેટરી સાઇન્સ અને વોર્નિંગ સાઇન્સ છે તે બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. સાથે જ સૌથી મહત્ત્વની બાબત એ છે કે આ જે ડિઝાઇન આપ જોઈ રહ્યા છો કે જે વડોદરા એ વડનગરી છે, ત્યારે વડની ડિઝાઇન આખું આ ટ્રાફિક પાર્કમાં આપવામાં આવ્યું છે. ટ્રાફિક સંસદ સાથે જ એક હોમ થિયેટર ટાઈપનું પણ અહીંયા એક રૂમ બનાવવામાં આવ્યો છે, એટલે ત્યાં લોકો, જે બાળકો અહીંયા આવશે તેમને ટ્રાફિકની તમામ બાબતોનું એજ્યુકેશન મળી રહે તે પ્રકારે અહીંયા વડોદરા પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે રીતના રોજબરોજ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરી રહ્યા છે, ત્યારે જે બાળકો છે તેમને સ્કૂલ લેવલે, કોલેજ લેવલે જ ટ્રાફિકનું શિક્ષણ મળી રહે તે માટે વડોદરા પોલીસનો આ એક સરાહનીય પ્રયાસ છે. ને તે અહીંયા આ પાર્કમાં જે પણ સ્કૂલના બાળકો છે, કોલેજના બાળકો છે, તેમને લાવીને ટ્રાફિકનું એજ્યુકેશન આપવામાં આવશે, જેના કારણે તેમને ખબર પડશે કે તેમને કઈ જગ્યા પર કયા પ્રકારનું ટ્રાફિકના નિયમનું પાલન કરવાનું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.